ડેડીયાપાડાના સોલીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સોલિયાના ગ્રામજનોની વડાપ્રધાનના પ્રેરક સંદેશાને શોર્ટ ફિલ્મના માધ્યમથી રસપૂર્વક નિહાળી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેડિયાપાડાના સોલિયા મુકામે પહોંચતા બાળકીઓએ સંકલ્પ રથનું કુમકુમ તિલકથી ભવ્ય સ્વાગત કર્યું હતું. સોલિયા ગામે યોજાયેલા કાર્યક્રમ દરમિયાન સભા મંડપમાં બેઠેલા સૌ ગ્રામજનોએ વડાપ્રધાનના વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા માટે યુવાન, ખેડૂતો, મહિલાઓ અને ગરીબ પરિવારોના સર્વાંગી વિકાસને કેન્દ્રસ્થાને રાખીને ભાવિ રોડમેપ તેમજ રાષ્ટ્રને વિકસિત બનાવવા માટેના પ્રેરક સંદેશાને શોર્ટ ફિલ્મ થકી નિહાળ્યું હતું. આ તકે સૌ ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે સામૂહિક શપથ પણ લીધા હતા. સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભથી જીવનમાં આવેલ ગુણાત્મક પરિવર્તન અનુભવતા લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ અંતર્ગત ગ્રામજનોએ સરકારની યોજનાઓના ફાયદાઓ વિશે સમજણ પૂરી પાડી હતી. આ સાથે ગ્રામજનોએ વિનામૂલ્યે આરોગ્ય ચકાસણી કેમ્પનો લાભ પણ લીધો હતો. ઉપરાંત આઈસીડીએસ વિભાગ દ્વારા ઊભા કરાયેલ સ્ટોલ્સની મુલાકાત લઈને આંગણવાડી લક્ષી યોજનાઓની માહિતી મેળવી હતી. આ કાર્યક્રમમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી પિનાકિનીબેન ભગોરા સહિત જિલ્લા તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, સરપંચ, લાભાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.